દાહોદ સહિત સમગ્ર Gujarat માં ચકચાર મચાવનાર તોરણી પ્રાથમિક શાળાનો દુષ્કર્મ સહિતનો હત્યાનો બનાવ, જેમાં શાળાના આચાર્ય ગોવિંદ નટે તેની જ શાળામાં ભણતી 6 વર્ષની પહેલા ધોરણની માસૂમ બાળકી સાથે રેપ વિથ મર્ડર કર્યું હતું અને આ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં આ આરોપી આચાર્ય ગોવિંદ નટને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ પોલીસે આ સમગ્ર મામલાને સંવેદનશીલથી લીધો હતો અને ગંભીરતાથી લઈ માત્ર 12 દિવસના રેકોર્ડ બ્રેક સમયમાં ચાર્જશીટ રજૂ કરી હતી અને ત્યારબાદ સુનાવણી ચાલુ થઈ હતી. આ ચાર્જશીટમાં પોલીસે 1700 પાનાની ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ કરી હતી, જેમાં જૂજ કહી શકાય તેવા 65 જેટલા ટેસ્ટ હતા, ટેકનિકલ ડિજિટલ પુરાવા હતા, પ્રાયોગિક પુરાવા હતા. તેની સાથે સાથે 150 જેટલા જે સાક્ષીઓ હતા તેમના નિવેદનો પણ આ ચાર્જશીટમાં સામેલ કરવામાં આવ્યા હતા. આપણે જણાવી દઈએ કે આ આચાર્ય ગોવિંદ નટની સુનાવણીમાં લગભગ 35 જેટલા હેરિંગ થયા હતા અને આજે જ્યારે ચુકાદો આવ્યો છે ત્યારે સૌ કોઈને આ ચુકાદાએ ચોંકાવી દીધો છે. કોર્ટે પોલીસે ચાર્જ કરેલા તમામ જે આરોપો હતા તેનું ખંડન કરી દીધું છે, તેને ફગાવી દીધા હતા. એકમાત્ર નિષ્કાળજી એટલે કે બેદરકારીના કારણે બાળકીનું મોત થયું હોય તેવા કલમના આધારે આ આચાર્ય ગોવિંદ નટને 10 વર્ષની સજા તેમજ પીડિતાને વળતર રૂપે 2 લાખ રૂપિયાનો દંડ ફટકારતા કોર્ટ સંકુલમાં સન્નાટો પ્રસરી જવા પામ્યો છે. આ
નામદાર સેશન કોર્ટ લીમખેડાએ જે ચુકાદો આપ્યો છે એ લીમખેડા કોર્ટનો એક ઐતિહાસિક ચુકાદો છે. હું આરોપી તરફે હાજર થયો હતો અને નામદાર કોર્ટે જે પ્રોસિક્યુશન તરફી જે કેસ મૂકેલો તે તમામ ચાર્જની કલમો માની નથી. ફક્ત નામદાર કોર્ટે નિષ્કાળજી મુજબ મૃત્યુ થયેલું છે એની 105(2) બીએનએસની કલમ માની અને 10 વર્ષની સજા કરી છે. આ સજાની સામે પણ અમે અભ્યાસ કર્યા પછી અપીલમાં જઈશું. આ કેસની અંદર જે પોક્સોની કલમ લગાવી હતી એ મિસયુઝ ઓફ પોસ્કો લો સિવાય બીજું મને કંઈ જોવાતું નથી. અને ખરેખર આ એક બહુ ગંભીર બાબત છે કે સામાન્ય કેસની અંદર તમે તપાસ કરતા હોય તો એટલા બધા મોટી તપાસ કરતા હોય, જ્યારે આટલા ગંભીર ગુનાની અંદર તપાસ એ પાયાની હતી કે આ તપાસથી હું સંપૂર્ણ સંતોષ નહોતો અને મને એવું લાગ્યું ત્યારે મેં આ બ્રીફ લીધેલી, ત્યારે મેં આ કેસ લીધેલો કે ના, મને કે તો હું આવી નાની દીકરીઓના કેસો લેતો નથી, પણ રિયાલિટી જોતા દુષ્કર્મનો કેસ જ નહોતો, એટલા માટે અમે આ લીધી હતી. અને આ બ્રીફ લીધા પછી આજે મને સંતોષ થાય છે કે નામદાર કોર્ટે અમારી વાત માની કે ભાઈ, આની સામે દુષ્કર્મ નથી. એક માણસની સામે કોઈ પ્રિન્સિપલ છે, ફેમિલીવાળો માણસ છે, એની સામે દુષ્કર્મની ખોટી કલમ લગાવો, એના આખા પરિવાર પર બહુ મોટી અસર પડે. એટલે આ કેસની અંદર પોલીસની ધરોહર નિષ્ફળતા છે અને સાબિત કરવામાં નિષ્ફળ ગઈ છે.
હાલ જે કોર્ટે સજા સંભળાવી છે એ કઈ કલમ હેઠળ અને કેટલી અને કેટલો દંડ કરવામાં આવ્યો?
હાલમાં જે સજા કરી છે 105(2) બીએનએસ, 105 બીએનએસની પહેલાં જૂની કલમ 304 પાર્ટ 2, કોઈ માણસને નિષ્કાળજીથી કોઈ મૃત્યુ થઈ જાય તો એ આરોપીને નામદાર કોર્ટ 302માંથી કન્વર્ટ કરીને 304 પાર્ટ 2 કરતી હતી. મુજબ 105(2)માં આજે સજા કરી છે, જે સજા 10 વર્ષની વધુમાં વધુ છે મેક્સિમમ એ કરી છે અને 2 લાખ દંડ કર્યો છે.
દર્શકો, આ આરોપીના વકીલના જણાવ્યા અનુસાર પોલીસના તમામ ચાર્જીસ કોર્ટે ફગાવી દીધા હતા. એકમાત્ર એક નિષ્કાળજીના કારણે બાળકીનું મોત થયું હોય તે કલમ બીએનએસની કલમ હેઠળ 10 વર્ષની સજા અને 2 લાખ રૂપિયાનો દંડ કોર્ટે સજા ફટકારી છે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.